આઈડિયા વિડીયો આંગણવાડી અને બાલવાટિકાના બાળકોના માતાઓ માટે. નમસ્તે, આજની મિટિંગમાં ઉપસ્થિત દરેક માતાઓનું હાર્દિક સ્વાગત છે. આશા છે ગયા અઠવાડિયે શિયાળાની ઋતુમાં ત્વચાની સંભાળ આ વિષય પર વિડીયોની જાણકારી તથા ઉંમર પ્રમાણે આપવામાં આવેલ વર્કશીટ પર તમે તમારા સમૂહમાં ચર્ચા કરી આ પ્રવૃત્તિ બાળકો સાથે કરાવી હશે. તમારા વિચાર અને અનુભવ અમને જરૂરથી જણાવો. ચાલો હવે આજના કામની શરૂઆત કરીએ. ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કરીને જોઈએ. માતાઓને બે સમૂહમાં ઊભા રાખો. એક લાંબી દોરી લો અને તેના બંને છેડા મજબૂત બાંધો, જેથી દોરી જમીનથી થોડી ઊંચે રહે. દોરી પર એક કાગળનો ગ્લાસ લટકાવીને રાખો, જે સરળતાથી સરકી શકે. લીડર માતાના એક, બે, ત્રણ કહેવાની સાથે બંને માતા એકસાથે ગ્લાસમાં ફૂંક મારે. જે માતાનો ગ્લાસ સૌથી પહેલાં નક્કી કરેલ જગ્યા સુધી પહોંચી જશે તે જીતી જશે. આ રમત રમો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કંઈક નવું શીખીએ. ઘરે ક્યારેક ક્યારેક રોટલીઓ બચી જાય છે, ત્યારે આ રોટલીઓનો ઉપયોગ કરીને કઈ નવી વાનગી બનાવી શકીએ છીએ? ચાલો આ વિડીયોની મદદથી જાણીએ. આ વિડીયોનો ફાયદો તમને કેવી રીતે થઈ શકે છે દરેક માતા સમૂહમાં જણાવે.
તો ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે ઘરે જઈને બાળકોને કરાવો. ઘરે મજેદાર રમત. જૂના છાપા અથવા સમાચાર પત્ર લો અને બાળકોને વિવિધ વાહનોના સાધનો કાપી તેનો કોલાજ બનાવવા માટે કહો. અને બીજું, બાળકોને સાવધાનીપૂર્વક લાલ બત્તી ક્રોસિંગ પર લઈ જાઓ અને વાહન સુરક્ષા નિયમો સમજાવો. હેલ્મેટ, સીટ બેલ્ટ, ફૂટપાથ અને ઝેબ્રા ક્રોસિંગ વગેરેના સુરક્ષિત ઉપયોગ વિશે માર્ગદર્શન આપો. આપવામાં આવેલ વર્કશીટમાં બાળકની ઉંમર પ્રમાણે પ્રવૃત્તિઓ આપવામાં આવી છે. તેને સમજો અને બાળકોને કરાવો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ નવી જાણકારીઓ અને પ્રવૃત્તિઓ સાથે આવતા અઠવાડિયે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો. ધન્યવાદ.